તમે જોતા કેવું ભોળપણ હતું. એક સાધુએ મને બહુ સરસ પ્રશ્ન કર્યો કે અત્યારે ગાયો ઈ છે. કાથી દાદા, બહુ બહુ સાંભળવા જેવી વાત છે. એક સાધુએ પ્રશ્ન કરેલો મને કે અત્યારે ગાયો આપણી પાસે છે, આજે ઈ વડલાય આપણી પાસે છે. જો ઈ ગાયો આપણી પાસે છે, ઈ વડલાય આપણી પાસે છે, ઈ ગોંદરાય આપણી પાસે છે. એનાથી બી આગળ જાય તો છાશ, માખણ, દૂધ બધુંય આપણી પાસે છે. પણ કૃષ્ણ ક્યાં નથી? આપણી પાસે બધુંય છે. આજે ગામડામાં અળાભીડ વડલાઓ ઊભા છે. જોજો માતાઓ, આજે ગામડામાં અળાભીડ વડલા ઊભા છે. આજે ગામડાની અંદર માખણ અને દૂધ અને છાશ આજે છલકાય છે. આજે હજુ ગાયું વાગોળતી હોય એવું આજે દેખાય છે. પણ આજે કૃષ્ણ ક્યાં નથી આવતો? કેમ કૃષ્ણ નથી આવતો? ત્યારે સાધુએ બહુ સરસ જવાબ આપ્યો, આજે વડલાય છે, ગામના ગોંદરાય છે. સાંભળજો માતાઓ, બહુ સાચી વાત છે. આજે ગામડામાં વડલાય એમ ઊભા છે, ગામના ગોંદરામાં ગાયું વાગોળે છે, ગાયું છે, દૂધ છે, માખણ છે, બધુંય છે. પણ બાકી દાદા, ગામડાનું જે ભોળપણ હતું ને એ હવે નથી. એમાં જે ભોળપણ હતું ને એ હવે રહ્યું નથી. હવે તો ગામડાનો માણસ પિત્તળ થતો જાય. હા, તમે જો કેટલું બધું પરિવર્તન આવવા લાગ્યું છે બાપ. તમારા આંગણે બે મહેમાન આવે ને તમારા મોઢા બગડી જાય, તમે હું રોટલા ખવડાવી શકવાના હતા? ત્યાં મારો ઠાકર કેમ ભૂલો પડે? પેલાના માતાઓ તમે જુઓ, ચૂલા ફૂકી ફૂકી ફૂકી, હે આ કેવી મજા હતી. મને યાદ છે એ આપણે ગામડાનું એ ભોળપણ જોયું છે માતાઓ. આજે બધું ધીરે ધીરે વિસરતું જાય. મારા માં વાત કરતા પેલા તો આવા તો હવે બધા ચૂલા ને આવું બધું આવ્યું. આજે મારી માં વાત કરે કે ગામડામાં માતાઓ જ્યારે, અને પેલા તો બળતણ હતા, ચૂલા ઉપર આપણે સનભાઈ ચૂલા ઉપર આપણે ઈ રોટલા ઘડી ઘડી, પાણી ભરવા માટે 2-3 કિલોમીટર જવું પડતું, લાકડા લેવા માટે 2-3 ખેતર જવું પડતું, અરે જાતે અનાજ દળવું પડતું. તમે જો આજે આ તો હવે માતાઓને કેટલી મજા છે, ફળિયામાં નળ છે, ક્યાંય જવાનું જરૂર નથી. ફળિયામાં નળ છે, ઘરમાં ઘરઘંટી છે, બધું જ. અનાજ દળવા નથી જવું પડતું, પાણી ભરવા નથી જવું પડતું, રસોઈ પણ મિનિટો.